નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કે કરણજીની અંતિમ યાત્રાની અંદર જેમ કે અલ્પેશ ઠાકોર પણ આવ્યા હતા. ઘણા બધા જેમ કે લાખો લોકો આવ્યા હતા. વાત કરીએ તો દોસ્તો, જેમ કે ઇનોવા કારની અંદર જેમ કે કરણજીને અકસ્માત થયો હતો, તેમાં દોસ્તો વિપુલ અને જેમ કે અમિત અને ભરત અને કરણજી એ બધા જ લોકોનો જેમ કે મોત એટલે કે નિધન થયું હતું. પરંતુ દોસ્તો, જેમ કે જ્યારે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ છે, તેની અત્યારે હાલ દોસ્તો એમ કે સારવાર પણ ચાલી રહી છે. ખરેખર દોસ્તો, ઠાકોર સમાજની અંદર દોસ્તો એમાં ખૂબ જ દુઃખની વાત છે. અને દોસ્તો, વાત કરીએ તો દોસ્તો, જેમ કે ઠાકોર ફેમિલી વ્લોગવાળા જેમ કે દોસ્તો જેમ કે જેમનું નામ છે દોસ્તો કરણજી ઠાકોર, તે આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા. દોસ્તો, તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો વિડીયોને એક લાઇક, શેર અને દોસ્તો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. કારણ કે દોસ્તો, જેમ કે ખૂબ જ દુઃખની વાત છે, ગુજરાતના ગાંધીનગરથી કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે સારવાર દરમિયાન જેમ કે ચાર મિત્રો અમિત, ભરત, કરણ અને વિપુલનું દોસ્તો જેમ કે દર્દનાક મોત થયું હતું. જ્યારે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ પણ થયો હતો. સારવાર તેની અત્યારે હાલ દોસ્તો જેમ કે ચાલી રહી છે તેવું પણ જેમ કે માનવામાં આવી રહ્યું છે. અત્યારે હાલના દોસ્તો સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો.